Good morning YouTube family, welcome to my vlog. તો પહેલાં તો વ્લોગની ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વ્લોગ ગમે તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. તો બસ અત્યારે ફ્રેશ થઈ ગયા છે, તો હવે જાય છે કોલેજે. પહેલાં મમ્મીને ઉપર મળતા જઈએ, કેમ કે મમ્મી ગયા છે ઉપર દીવાબત્તી કરવા. નાસ્તો પણ કરી લીધો છે આપણે તો હવે, એટલે કોલેજ આવ્યું છે વહેલા મોડું, 7:45 ને માથે 5 થઈ ગઈ છે, એટલે ટાઈમસર પહોંચી જવાય એમ, બીજું કંઈ તો હોય નહીં. મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. થઈ ગયા દીવાબત્તી કે?
થઈ ગયા દીવાબત્તી.
થઈ ગયા એમ ને?
ઠાકોરજી મહારાજને નવડાવી દીધા.
નવડાવી દીધા છે, જોઈ લ્યો. વાહ, ગુલાબી વાઘા પહેરાવી દીધા એમ ને?
ગુલાબી વાઘા.
સારું હાલો, તો હું જાઉં. જય માતાજી. જાઉં છું. અત્યારે લગભગ પાર્થભાઈ ઉઠી ગયા છે, પપ્પા તો હજી ઉઠ્યા છે, લગભગ ઉઠી ગયા પાર્થભાઈ. હમણાં અવાજ આવતો તો ફોન જોતા હતા ને, તો બસ હવે જાય કોલેજે.
4 hours later.
તો અત્યારે વાગી ગયા છે 1:15 અને કોલેજેથી આવતો રહ્યો અને અડધી કલાક થઈ છે, 12:30 આવ્યો અને પછી આવીને ફ્રેશ થયો અને બેઠો મોબાઈલ ને એવું જોયું ને આજ થોડુંક મોડું થઈ ગયું, 12:30 આવ્યો, કેમ કે આજે માતૃભાષા દિવસ છે. તો બધાને પહેલા તો માતૃભાષા દિવસની હાર્દિક શુભકામના. અને આજે પ્રોગ્રામ હતો ઉપર, એટલે બધું ગાવાનું ને એવું હતું, એટલે આમાં છેલ્લે છેલ્લે વિડીયો ઉતાર્યો એવું છે. છેલ્લે એક મારા ફ્રેન્ડે ગીત ગાયું હતું ને એનો વિડીયો ઉતાર્યો એવું છે, તો એ મૂકી દઈશું, એટલે તમે જોઈ લેજો બધા. પ્રોગ્રામ હતો એટલે મજા આવી થોડીક વાર. કોકો સ્પીચ દે, કોકો કાવ્ય પઠન કરે, કોકો પછી ગુજરાતી ભાષા વિશે બોલે, ગાય, એવું બધું હતું. તો બેઠા હતા ત્યાં. હા, માતૃભાષા દિવસ, મારી ભાષા ગુજરાતી ભાષા, ગુજરાતી. તો બસ અત્યારે જો જમવાની તૈયારી કરીએ છીએ અને બધું મમ્મી લેતા આવે કે મમ્મી? તો આપણે પપ્પાને પૂછીએ, પપ્પા આજે માતૃભાષા દિવસ છે તો તમે શું બોલશો? બે શબ્દ.
માતૃભાષા દિવસ છે?
હા.
મને તો ખબર નથી.
ગુજરાતી એ આ તો એ પપ્પા કંઈક બોલો.
કાંઈક તો શું બોલશું, માતૃભાષા વિશે તો કઈ આપણને ખબર નથી, પણ સફળતાનું ઇન્દ્રધનુષ જોવા માટે, સફળતાનું ઇન્દ્રધનુષ જોવા માટે હવામાન પણ સહન કરવું પડશે. હવામાન પલટાય, સફળતાના ઇન્દ્રધનુષમાં ક્યાંક ક્યાંક અમુક એવા તત્વો હોય જે નડતર રૂપ હોય, એ નડતા હોય, એને પણ સહન કરી દેવાનું.
હે?
આ તને પણ લાગુ પડે.
હા,
એને સહન કરી દો તો બહાર નીકળી જાવ.
તો મમ્મી જમવામાં શું બનાવ્યું છે?
દાળ, ભાત, બટેકાની સૂકી ભાજી, રોટલી, છાશ, મરચાં ને લાપસી.
બરોબર.
લાપ્સ.
અને આમાં ને આમાં રાખ.
બસ ભાણા તો કાઢી લીધા છે ભાઈએ ને મમ્મીએ થઈને.
લાવી.
તો હવે જમી લે એની રીતે. ભૂખ તો લાગી છે બહુ એટલે.
મળતા મળી ગઈ મોગેલી ગુજરાત, ગુજરાત મોરી મોરી રે, ભારતની ભૌમા જાજેલી ગુજરાત, ગુજરાત મોરી મોરી રે.
વાહ ભાઈ વાહ.
ગુજરાતમાં આપણું કાઠિયાવાડ એટલે ગાવાનું મન થાય. આપણા
આહા.
માયાળુ માનવી, આપણા મલકના માયાળુ માનવી, માયા મેલીને વયા, માયા મેલીને વયા જાશો મારા મેરમાં, હાલો ને આપણા મલકમાં, હાલો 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 ને આપણા મલકમાં.
તો અત્યારે જમીને બેસી ગયા છીએ અને બધા દ્રાક્ષ ખાય છે. ખાલી કરી નાખી તપેલી. તાળીઓ તાળીઓ દેખાડી દીધું કે દ્રાક્ષ તો બહુ ભાવે અને મમ્મીએ મને જો આપી દીધો છે આ ફુદીનો ખાવા.
કિલો દ્રાક્ષ અમારે એક દી જ હાલે.
આનાથી શું થાય મમ્મીને ખબર. મમ્મી શું થાય?
ગેસ નો થાય એનાથી.
ફુદીના ખાવાથી ગેસ ન થાય, એટલે મને થોડીક ગેસની પ્રોબ્લેમ છે, એટલે મમ્મી કે ગેસ ન થાય ને એટલે ફુદીનો ચાવી જવાય એમ. આમ નામ તમારા પપ્પા લેતા આવ્યો છો, કેટલો બધો મારી હાટુ લેતા આવ્યો.
રોજ ચાવી જવાનું.
પપ્પા હાચી લીધો કા પપ્પા?
હમ.
હાચીને તમે લીધો ને ફુદીનો?
ફુદીનો લેવો પડે ને, મજા આવે છે.
સારું હાલો, તો હવે ફુદીનો ચાવી જાય ને પછી જાય શોપે, ત્યાં જઈને વિડીયો એડિટ કરી નાખશું. અને હું તમને એક આમ તો ઝાઝા ભાગે જો રીલ્સ જોઈ જશે બધાએ, પણ એક એવો વર્ડ્સ કહેવાનો ઇંગ્લિશમાં જેમાં એ નો આવવો જોઈએ વચ્ચે એમ. તો ઝાઝા ભાગે તો બધાએ જોયેલી જશે રીલ્સ, પણ એમાં એ નો આવવો જોઈએ. એ લખેલો આવે ને, એ ABCD નો પહેલો અક્ષર એ, એ નો આવવો જોઈએ. એવો ઇંગ્લિશનો એક વર્ડ્સ કયો મમ્મી, આવડે તમને?
એ ભાઈ, એમાં મન ન આવડે હો ભાઈ, એવું ન કરે.
હે, ન આવડે? ભાઈ તને આવડે?
નહીં નહીં કે.
ઇંગ્લિશનો એવો એક વર્ડ્સ કહેવાનો કે જેમાં એ લખેલો ન હોવો જોઈએ વચ્ચે, એ આખા શબ્દમાં. આવડે?
જામનગર એમાં
क्या बोला तूने?
આનું આવ્યું.
ગુજરાતીમાં કે જામનગર,
ટોયલેટ.
એમાંય આવે એ.
એમાં છી આવે.
એ એમાં છી આવે. હા, મને તમે બધા કોમેન્ટ કરજો, હું પછી જવાબ દઈશ.
ઓનલાઈન ઓનલાઈન.
આ પછી જવાબ દઈશ એનો.
એ બાપા,
તો આપણે તૈયાર થઈ ગયા છીએ શોપે જવા માટે. પેલા ફ્રેશ થવું પડે પછી જવાનું પડે, એટલે ધક્કો ન થાય પાછો. કા મમ્મી?
આયુષભાઈ જમીને ફ્રેશ પેલા થાવ.
હા મમ્મી જો પોતું બોતું મારે છે અત્યારે તો. બસ હવે એમનું કામ કરી નાખશે, આપણે આજે શોપે કામ કરીને તો સુઈ જાય. તો થોડીક વાર એને આપણે આવતા રહેવું, બૂટ બૂટ પહેરી લઈએ એટલે મજા આવી જાય. તો અત્યારે વાગી ગયા છે 6:15 અને મમ્મી હજુ કાંઈક કામકાજ કરે છે. હવે આપણે વોશિંગ મશીનનું ઢાંકણું ખોલવાનું છે અંદરનું, જે ખુલતું નથી મમ્મીથી. હાલો મમ્મી, આ પછી ચડાવજો, પેલા અહીંયા તો આવો. ત્યાં આમ છે નહીં, તમે ત્યાંથી ચડાવો છો તો
તો અહીંથી નાખો, આંબી જ જાય ને.
જોઈએ હવે આમ બે તો ને જામાં ઢાંકણું છે ને ખોલવાનું છે તો ખોલી નાખીએ.
ઓલી નળી હોય તો કોકને દઈ આવો. એ કેવી રીતના ખોલેસ તું?
કેમ બાપા મશીન ખોડાય છે.
ઓલું નાનું ડિસમિસ લે ને.
તમે મોટું મને અંબાયું તો હું કરું? આ અંદર ધોવા નાખ્યા બધા?
નાખવા હતા પણ ઓલે ડટી અંદરની સાફ કરવી હતી. કાલે સવાર કપડાં ધોતા કેટલી વાર લાગી.
આ ધક્કો નથી મારવાનો, ખૂટા વાળું છે એટલે છે ને આને એમ કરી નાખો ને.
ઠીક, એમ કરવાનું, તૂટવાની બીક લાગે.
નીકળી ગયું જો, હતું એવું ને એવું છે.
બોલ કાઢ નાખી.
જો આવું નીકળે આમાંથી. આ રાખું છો, જોઈ લેજો પછી. અને હવે આ ખોલી નાખવાનો બોલ, એટલે ઢાંકણું આખું ખુલી જાય. બસ
સેડાળો.
ઘડીક વાર હોવી તો શરદી થઈ જાય. બોલ
હોવાય જ નહીં.
હોવાય જ નહીં એમ કે
તો સાચી જ વાત છે ને.
જો પાછો હતો એટલો એટલો જ નીકળે.
તો એ તો વાત છે કે હાવ સાફ તો કઈ થયું જ નથી.
આ પકડો, અહીંયા રાખો. ક્યાં રાખો તમે?
અરે વાહ, નીકળી ગયું. તો હમણાં સાફ કર્યું તું તોય હજી કેટલા 15-20 દિવસ નથી થયા.
જો હજી
હા,
લાવો. હાલો તો બસ આ નીકળી ગયું છે. આલે મમ્મી ધોઈ નાખો.
લેસન કરવું જ ને
તો હું લેસન જ કરી નાખે, કેટલા દીથી અટકાય છે મારે.
તો કરવા માંડો, અમે ક્યાં ના પાડીએ?
હા તમે સાફ કરી નાખો, હું કરું કા ભાઈ? લેસન તો પહેલા કરવું પડે ને, મારે થંબનેલ બનાવવાનું બાકી છે. થંબનેલ
તો નવરો જ ન થાય કોઈ દી, આમ હાંજે કરશું.
હું તો આપણે નવરાઈ હોય ત્યારે કરવાની.
આમ કેમ
મારે 28 તારીખે દેવાના છે, તારીખો તો આવી ગઈ, 20 તારીખની જગ્યાએ 28 દેવાના છે. તો અત્યારે વાગી ગયા છે 8:45 અને દરરોજની જેમ અસાઇનમેન્ટ લખીને ઊભા થઈ ગયા છે. ગયા હતા શોપે અસાઇનમેન્ટ લખવા. મારે અસાઇનમેન્ટ લખવા બેસું એટલે મારે ક્યાંક ને ક્યાંક તો જવાનું રહે છે, મેળ જ ના આવે આખું લખવાનું. એક ધારો તો લખી જ ન શકું કોઈ દી.
તારે કેટલી અસાઇનમેન્ટ લખવાની
આટલી બાકી,
છેલ્લા છેલ્લા
હજી? પાંચ.
5 બાકી. પણ સવાલ જવાબ જ એટલા મોટા હોય, ક્વેશ્ચન જ એટલા મોટા હોય, એમાં પાછા એક અસાઇનમેન્ટમાં 4 ક્વેશ્ચન આપે, 3 થી 4 સપ્લિમેન્ટરી ભરવાની તો એક અસાઇનમેન્ટ થાય.
મને બે લેવો નથી. હે,
એ 8 પેજની એક સપ્લિમેન્ટરી આવે.
છોકરો બોલતો પડતી કેટલી બધી.
બહુ વધારે લખવાનું હોય એટલે વાર લાગે, બીજું તો કઈ હોય ને. તો બસ અત્યારે જમવા બેસી ગયા છે, પપ્પા ને ભાઈ પણ આવતા રહ્યા છે શોપેથી.
અને સાંજે પછી છે વોશિંગ મશીન ઓલું ફિટ કરી દેજે.
શું
હજી મારું છે તો ખરું.
એ કાટી ગયું છે, એ કાટી ગયું છે પાછું ત્યાં એવું છે.
પછી નથી જાતું ખાવ
તમે કહો છો ને ડાઘા છે, એ કાટી ગયું છે એવું છે.
દસ રેડું એમ
ઓલો પાવડર ક્યાંથી મળે? દક્ષાભાઈ પૂછવો છે ને કે તમે કોમેન્ટ કરી દેજો, દક્ષાભાઈ પાવડર ક્યાંથી લઈ આવ્યા તમે?
ઈ પાવડર ન નખાય.
કેમ મમ્મી? હા લી નાખી દે તો ટ્રાય મારી એકવાર, ખબર પડે હું છે હું.
એ પાવડર તમે નાખો ને તો એ અંદર ઓલા કાટ થઈ ગયો હોય ઈ નો જાય ને.
તો ગારો તો નકરો અંદર હોય, ધૂળ ને હોય તો એવું છે ને. આમાં ખાંડ નાખી દો તો મમ્મી મને.
એ નહીં, આપણે ઓલું નળીમાં પાણી નતું ચડાવ્યું, નળીનું પછી કદરો કાઢ્યો ખબર કર્યું હતું ને
પાવડર નાખી દો એટલે એના મનનું સમાધાન.
લે,
એવું ક્યાં કર્યું તું?
પાછળના
નળીમાં ફુવારો માર્યો, નળી રાજ એમ જ કર્યું કા
ફુવારો નીકળું તઈ
નળીમાં
થોડોક નીકળો.
એટલું બધું ન નીકળે, એને ખોલવું પડે આખું.
પાછળનું ઢાંકણું ખોલ્યું, ત્યાં
ના
એવું અમને આવડે ખોલતા?
છે,
એવું ન ફાવે ને તો તૂટે ક્યારે.
તમે તે અતુલભાઈ ની હતા એટલે
ત્યાં જ હતું ને કા
પછી તે દી ફ્રીજમાં થયું તું એવું થાય આ પછી
ઈ ધંધા નો કરે.
હવા નીકળી જાય.
એમાં એવું કઈ હોય ગેસ ન હોય.
પણ કેવું થયું તું?
તો ગેસ તો એવું ને તો ખોલવા વાંધો તો આવે ને, એક તો ટાઈટ એવું હોય કે તૂટ્યું હોય તો ક્યાં જવું પછી એવું. તો બસ અત્યારે
હવે કાંઈ વાંધો નહીં, બધું થઈ જાય.
મોબાઈલની બોડી જેવું હોય, તમે કેમ ઢાંકણું ખોલો?
તો હા એ હોય.
એને હાથે હાથે ન થઈ જાય, કરવું પડે.
હા તો બસ અત્યારે જમવા બેસી ગયા. જમવામાં વઘારેલા ભાત અને ભાખરી ને દૂધ છે. કેમ બીજું તો કઈ નથી. કેમ
હમણાં એ મજા નથી રહેતી એટલે મને કઈ કરવાનું મન જ નથી.
બ્લોગ જોયા ભાઈ? માસી ડિસ્કો કરતા હતા. કેવું કરતા હતા માસી?
હું
ઓલું જરાક નાખ્યું છે લગન, માસી ડિસ્કો કરતા હતા ને ઊભા ઊભા. તો બસ હવે આ વિડીયોનો એન્ડ કરી નાખીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે આટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને અમારા જય માતાજી, આવજો, tata, bye bye, good night.